સંપૂર્ણ પ્રોજેક્ટની કિંમત એ 4295 કરોડ રૂપિયા gujarat સરકારે આંકી હતી. 19 વર્ષ થયા છે અને 19 વર્ષ પછી સંપૂર્ણ તો નહીં, એક ફેઝના એક ભાગનું આપ લોકાર્પણ કરી રહ્યા છો.
PM Narendra Modi અત્યારે gujaratના 3 દિવસના પ્રવાસે છે અને એમાં ઘણા બધા કાર્યક્રમો છે એ કરાયા છે. અને હાલમાં જો વાત કરવામાં આવે આજના દિવસમાં તો મેટ્રો સ્ટેશન જે છે એનું પણ એમણે ઉદ્ઘાટન કર્યું છે. એટલે હવે જે મેટ્રો છે છેક વાસણાથી ગાંધીનગર સુધી શરૂ થઈ જશે, જે માત્ર ને માત્ર 65 મિનિટમાં તમને ત્યાં પહોંચાડી દેશે, જેનું મેક્સિમમ ભાડું 40 રૂપિયા છે. એટલે આવા અનેક અનેક કાર્યક્રમો માટે પણ એ અહીંયા આવ્યા છે અને એમનો જન્મદિવસ છે ત્યારે gujaratને ઘણી બધી ભેટો મળવાની છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો gujarat Congress પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohilએ પીએમ જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે અમને અમુક આકરા પ્રશ્નો પૂછ્યા છે, ચાહે મેટ્રો સ્ટેશનને લઈને હોય કે પછી જે મુજબની કામગીરી ચાલી રહી છે એને લઈને હોય. શું કહ્યું, કયા આકરા પ્રશ્નો પૂછ્યા, સાંભળીએ આ વિડીયોમાં.
માનનીય વડાપ્રધાન શ્રી એમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ જ્યારે gujaratમાં છે ત્યારે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી માનનીય વડાપ્રધાનશ્રીને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ. સાથોસાથ એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કેટલાક સવાલો પણ માનનીય વડાપ્રધાનશ્રી પાસે જનહિતમાં રાખી રહ્યો છું. મેટ્રોનું આજે એક ફેઝનું મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધીનું જ્યારે માનનીય વડાપ્રધાનશ્રી ઉદ્ઘાટન કરી રહ્યા છે ત્યારે હું પૂછવા માંગુ છું એમને gujaratની જનતા વતી કે 2003માં gujarat ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોર્ડ દ્વારા અમદાવાદ અને ગાંધીનગરની આ મેટ્રો માટેનો સંપૂર્ણ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થયો હતો. 2005ના જૂન મહિનામાં gujaratની ભારતીય જનતા પાર્ટીની સરકારે કેન્દ્રમાં આ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો અને એ સમયે કોંગ્રેસની આગેવાનીવાળી યુપીએ સરકાર કેન્દ્રમાં હતી. માત્ર ગણતરીના અઠવાડિયામાં એ જ વર્ષમાં આપણી gujaratના આ મેટ્રો પ્રોજેક્ટને મંજૂરી આપી દેવામાં આવી હતી અને ત્યારે સંપૂર્ણ પ્રોજેક્ટની કિંમત એ 4295 કરોડ રૂપિયા gujarat સરકારે આંકી હતી. 19 વર્ષ થયા આજે અને 19 વર્ષ પછી સંપૂર્ણ તો નહીં, એક ફેઝના એક ભાગનું આપ લોકાર્પણ કરી રહ્યા છો. તો આ 19 વર્ષ જેટલો સમય કેમ થયો?
આપણા ગુજરાતના મેટ્રો પ્રોજેક્ટને મંજૂરી બાદ કેટલાય સમય પછી રાજસ્થાનની જયપુરની મેટ્રો પ્રોજેક્ટને કેન્દ્ર સરકારે મંજૂરી આપી હતી, કેટલાય વર્ષો પછી. એમ છતાં માત્ર 3 વર્ષ અને 8 મહિનાના ગાળામાં અશોક ગેહલોતજીની સરકારે જયપુરમાં મેટ્રો રેલ 3 વર્ષ અને 8 મહિનામાં દોડતી કરી દીધી હતી. ફર્સ્ટ એ ફેઝ એમનો શરૂ થઈ ગયો હતો. તો આપણને 19 વર્ષ કેમ લાગ્યા? બીજો સવાલ એ છે કે જે તટસ્થ ઓડિટ કરતી સંસ્થા કેગ દ્વારા આ મેટ્રો પ્રોજેક્ટનું ઓડિટ થયું અને એમાં કેગે કહ્યું કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. આમાં જે જગ્યાએ માટી પૂરવાના બિલો ઉધારાયા છે ત્યાં આગળના વાહનના નંબરોમાં ટ્રક અને ડમ્પરની જગ્યાએ સ્કૂટર અને રિક્ષાના વાહન નંબરો છે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા છે, આવું કેગ દ્વારા કહેવામાં આવ્યું. અને આ બધો ભ્રષ્ટાચાર થયો હતો ત્યારે જે મેટ્રો રેલ પ્રોજેક્ટના ચેરમેન તરીકે આપે નિમણૂક કરી હતી એ સંજય ગુપ્તા અદાણીમાં ચીફ એક્ઝિક્યુટિવ તરીકે કામ કર્યું હોય એવા સંજય ગુપ્તા, જે પહેલા આઈએએસ પછી અદાણીમાં ચીફ એક્ઝિક્યુટિવ, એમને આપે ચેરમેન બનાવ્યા હતા. શું કામ આવા માણસને ચેરમેન બનાવ્યા જે અદાણીમાં ચીફ એક્ઝિક્યુટિવ હતા? આપણે gujarat સરકારના કોઈ સારા સનદી અધિકારીને કેમ ન કામ સોંપાયું? અને આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કેગ દ્વારા ઉજાગર થયો તો આપે સંજય ગુપ્તાને જેલમાં નાખ્યા. લોકમુખે ચર્ચા છે કે સંજય ગુપ્તાને તો બલીનો બકરો બનાવવામાં આવ્યા હતા, એમને જેલમાં નખાયા. અને એક લોકમુખે એ પણ ચર્ચાય છે કે જેલમાં હતા એ દરમિયાન એક તંદુરસ્ત માણસને એવા રોગગ્રસ્ત કરી દેવામાં આવ્યા જેમને રોગના કારણે પછી કોર્ટે જામીન પણ હેલ્થના ગ્રાઉન્ડ ઉપર આપ્યા અને થોડા જ સમયમાં એમનું મૃત્યુ થયું. લોકોમાં એ પણ શંકા છે કે સંજય ગુપ્તાને બલીનો બકરો બનાવી જેલમાં એમને રોગગ્રસ્ત કરી અને મૃત્યુના હવાલે કરવામાં આવ્યા, જેથી આગળ કરોડો રૂપિયાના કૌભાંડની તપાસ જ ન થાય. મને લાગે છે કે શકના દાયરામાંથી બહાર આવવા માટે આવા મુદ્દાઓની એક તટસ્થ તપાસ ત્યારે જ થવી જોઈએ હતી, એ ન થઈ. ત્યારબાદ 2016માં 31 માર્ચ 2016ના રોજ કેગ દ્વારા gujarat વિધાનસભામાં એક બીજો અહેવાલ રજૂ થયો અને એ અહેવાલમાં કેગ દ્વારા કહેવામાં આવ્યું કે ઇન્દ્રોડા અને ચિલોડા મોટા કોન્ટ્રાક્ટના કામો કરોડો રૂપિયાના આપી દીધા મેટ્રો રેલમાં, 393.62 કરોડ રૂપિયા કોન્ટ્રાક્ટરોને આપી દીધા, ચૂકવી દીધા. આ કોન્ટ્રાક્ટ અપાયા ત્યારે જે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ, જેને ડીઆરપી કહે, એ મંજૂર જ નહોતા થયા. પછી ડીઆરપી મંજૂર થઈને આવ્યા તો એમાં રૂટ બદલાઈ ગયો, એટલે 373.62 કરોડ રૂપિયા જે તમે ઇન્દ્રોડા અને ચિલોડા માટે વાપરી નાખ્યા હતા, કોન્ટ્રાક્ટરોને આપી દીધા, એ બધું કામ પાણીમાં ગયું. આ પૈસા પાણીમાં ગયા. શું આવો ભ્રષ્ટાચાર આપણે ચલાવી લેવાય ખરો? માનનીય વડાપ્રધાન શ્રી, આપણા પાસે અપેક્ષા છે કે પ્રજાનો એક પણ રૂપિયો જો આવી રીતે ભ્રષ્ટાચારથી જતો હોય તો આપે લાલ આંખ કરવી જોઈએ. 56ની છાતી આપ બતાવો. આવા ભ્રષ્ટાચાર! અરે, અમદાવાદમાં એક બ્રિજ બને છે અને એ 40 કરોડનો બ્રિજ તોડવાના 52 કરોડ, અને આપણા ગુજરાત સરકારના મંત્રીઓ પાછા છાતી ટીપે કે અમે તો એ કંપની પાસેથી વસૂલ કરવાના છીએ. અરે ભાઈ, કંપનીઓ પાસેથી વસૂલ ક્યારે થવાના? ટેકનિકલ કેટલા હિંચ આવવાના? અદાલતોમાં ઘસડી જશે તમને. આ રૂપિયા ક્યારેય વસૂલ તમે નહીં કરી શકો, હું ચેલેન્જ સાથે કહું છું. કરીને બતાવજો. આ 92 કરોડ રૂપિયા નહીં થાય વસૂલ. અરે ભાઈ, પહેલા 40 કરોડનું કામ થતું હતું, એમાં ભ્રષ્ટાચાર ન થવા દીધો હોત, તમારા લોકોએ ખાધા ન હોત તો આને તોડવો જ ના પડત. માનનીય વડાપ્રધાનશ્રી, આપ આટલું તો આપના લોકોને સમજાવો. આપ માનનીય વડાપ્રધાનશ્રી, ગુજરાતના અતિવૃષ્ટિથી જે ત્રાહિમામ પોકારેલા લોકો છે, આપ એની વચ્ચે પધારો. આપ જુઓ ખેડૂતોની કેવી બેહાલી થઈ છે. આપ જુઓ ગરીબના ઝૂંપડા તો સહિત મોટા મોટા સરસ બનેલા બંગલાઓમાં એક એક માળ સુધી પાણી ઘૂસી ગયું હતું. ગાડીઓ ડૂબી છે પાણીમાં, વેપારીઓના વેપાર નષ્ટ થયા છે. અને એના સામે આપની સરકાર 20,000 40,000ની સહાય કહે, ખેડૂતોને કહે કે 2 જ હેક્ટરમાં સહાય મળશે, અને એ પણ નજીવી. શું આ વ્યાજબી છે? કચ્છના લખપતમાં ભેદી રોગચાળો છે. મારી વિનંતી છે આપને, આપ પધારો ત્યાં. વડાપ્રધાનશ્રી, આપ એક મુલાકાત લો. લોકો ટપ ટપ મરે છે. દલિતની એક યુવાન દીકરી ગઈકાલે પણ મૃત્યુ પામી. આપ પધારો ત્યાં અને જુઓ કે જે પાણી ત્યાં જાય છે એ ટાંકાની પરિસ્થિતિ શું છે, લોકોની વચ્ચે આરોગ્યની શું સુવિધા છે. આશા રાખું છું આપને જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું, પરંતુ ગુજરાતીઓની આ ચિંતા આપ કરો એવી બે હાથ જોડીને વિનંતી કરું છું. નમસ્કાર.